આજ રોજ નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની ત્યાં જે મંદિર છે મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવ્યું હતું તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય આવેલું છે એ મળી આવેલ છે એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ મળી આવે છે બસ ગેસ ગ્રેનેડના જ અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે તો અમે તરત બીજી બીડીએસની ટીમને સંપર્ક કરેલો હતોનો આક્ષેપ જ જૂનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે સ્ટીલની બનાવટનો છે હવે જે આવે છે પ્લાસ્ટિકના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે તો કોઈ મૂકી જવા જેવી કોઈ હકીકત એમાં છે